ભાઈ, જેટલા જેટલા લોકોને બેડશીટ જોતી હોય, પછી કોટન જોતા હોય, તમારે એક જ જગ્યા ઉપર આખા અમદાવાદની અંદર છે ને ભાઈ, અહીંયાથી આખા ગુજરાતમાં માલ જાય. હાચી વાત છે ભાઈ?
હા, સાચી વાત છે એકદમ. આખા ગુજરાતમાં અહીંયાથી માલ જાય છે.
આખું એડ્રેસ કહી દો સર, અમારે કઈ જગ્યાએ આવવાનું એ કહી દો.
રીગલ પેઇન્ટ દુકાનનું નામ છે. 12 નંબરની દુકાન, પહેલા ગેટ નંબર 1માં.
બરાબર, એક આ બાજુથી આવો તો
મોતી મહેલની હોટેલ, બે ગેટ છે અહીંયા. એક મોતી મહેલ હોટલથી અવાય અને એક આપણે રાજા મહારાજા ચવાણાની બાજુમાંથી અવાય.
આજે તમે ઓફર શું આપવાના જોઈએ કહી દો.
અમે આજે ઓફર આપીએ બધી વસ્તુમાં 50%થી 90% અમે ઓફ આપીએ છીએ.
હા ભાઈ, આજે જોરદાર ઓફર પણ લઈને આવ્યો છે. આજે તમને બતાવું કઈ વસ્તુને આખા ગુજરાતમાં ઘર બેઠા જોતું હોય તોય મળી જશે. સ્ક્રીન ઉપર આપના પર ફોન કરજો, તમને મળી જવાનું છે. ભાઈ, આમની દુકાનની વાત કરું તો હોલસેલનું સૌથી મોટું કામકાજ છે. આમને 400થી પણ વધારે વેપારી ગુજરાતમાં જોડાયેલા છે. સુરત હોય, આ બાજુ ઉત્તર ગુજરાત હોય, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર, બધી જગ્યાએ આમનો માલ જતો હોય છે. હોલસેલમાં લઈ જાય તો આપણી દુકાનમાં કઈ વસ્તુ રાખી રહ્યા છે ભાઈ?
અમે ચાદર, ટુવાલ, નેપકિન, ચોરસા, ગિફ્ટિંગ માટે કમ્ફર્ટર, બધું વસ્તુ અમે રાખીએ છીએ.
અને આ જે હોલસેલ વાળા વેપારી હશે જેટલા પણ, એ લોકો માટે તો અલગ જ ભાવ હશે ને લોકો?
એને મારે અલગ ભાવ છે.
હા, અને રિટેલની અંદર તમને આપી દેવાના છે. હવે તમે મને કઈ કઈ વસ્તુ ડિસ્કાઉન્ટમાં આપવાના છે એ કહી દો ભાઈ.
એક અમે આ કમ્ફર્ટર આપવાના છે. સિંગલ બેડના કમ્ફર્ટર આવે, ગિફ્ટિંગ માટે ચાલે છે બહુ. રિવર્સેબલ કમ્ફર્ટર આવે, બે સાઈડ, તમારે બે સાઈડ રિવર્સેબલ તમે યુઝ કરી શકો.
આ બે સાઈડ ચાલે.
એ અમે 1000 રૂપિયામાં 4 પીસ આપી દઈશું આ ગિફ્ટ પેકિંગ સાથે. સોફ્ટ બ્લેન્કેટ આવે બાળકો માટે, આના માટે બધી સારી આવે, મોટી સાઈઝ, કિંગ સાઈઝની આવે. આ બી અમે 1000 રૂપિયામાં 4 આપી દઈશું.
વાહ,
આમાં કલર આવશે 5, 7, 10 કલર આવે છે આમાં.
આ તો બધું જોરદાર જોરદાર લાગે છે ભાઈ.
આ બધા સોફ્ટ બ્લેન્કેટ અને યુઝ કરવામાં પણ સારા છે. અમે ઓફરમાં કાઢ્યા છે.
હા, બીજી કઈ વસ્તુ આપવાના છે આપણે?
અમારે બધી વસ્તુ આવે, પેકિંગવાળી ભારે ચાદરો આવે, 400 TC આવે, ફાઇલ પેકિંગ આવે, કોટનની કિંગ સાઇઝની ચાદરો મળી છે. બધી અમારી પાસે વસ્તુ મળે. 200 રૂપિયાથી લઈને 3000 સુધીની ચાદરનું અમે હોલસેલ કરીએ છીએ.
200 થી લઈને
3000 સુધીની ચાદર છે અમારી પાસે. ઓફરમાં તમારે ચાદરો છે, કિંગ સાઇઝની ચાદરો છે, પ્લેટ 50થી 90% ડિસ્કાઉન્ટ આપીશું. આ પ્યોર કોટનની ચાદર છે.
આ કેટલામાં આપવાની?
તમારે આ 1600ની MRP છે, એમાં તમારે અમે 70% ઓફ કરીને આપી દઈશું. પછી આ જયપુરી કોટન આવે પ્યોર કિંગ સાઇઝની, આ અમારે 600 રૂપિયામાં જમ્બો કિંગ સાઇઝની ચાદર આપી દેવાની.
તો આ કેટલામાં આપવાની? આ 600માં આપી દેવાની.
તમારા માટે આજે ઓફરમાં ક્વીન સાઇઝની લઈ આવ્યા છે, 1000 રૂપિયામાં 4 ચાદર ડબલ બેડની કવર સાથે.
વાહ,
અને બીજી અમે લઈ આવ્યા છે તમારા માટે આનાથી સારી બેસ્ટ ક્વોલિટી 1000 રૂપિયામાં 3. આ બી ઓફરમાં છે. ડિઝાઇનો મળશે, 20થી 25 ડિઝાઇનો રેડી મળશે અમારી પાસે.
આમની ભાઈ અઢળક વેરાયટી, 2000 3000 તો હાજર સ્ટોકમાં પીસ પડ્યા છે. એટલું કહીશ કે તમે અહીંયા આવીને ચેક કરીને લઈ જાઓ તોય વાંધો નહીં. અને જો તમે કદાચ વોટ્સઅપની અંદર પણ તમારા આખા ગુજરાતમાં જ્યાં ઘર બેઠા જોતું હોય તોય મળી જશે. હવે તહેવાર આવી રહ્યો સાહેબ, તહેવારમાં લોકો રોજ ચાદર નવી બદલવાની, એટલે હવે તો ચિંતા નહીં ને ભાઈ.
હવે કોઈ ચિંતા નહીં, હવે તમે ડિસ્કાઉન્ટ મળશે દિવાળી સુધી.
ભાઈ અમારી પાસે બધા પ્રીમિયમ ગ્રાહક પણ છે ઘણા બધા, આઉટ ઓફ કન્ટ્રીના લોકો અત્યારે આવતા હોય છે અને ખરીદી કરતા હોય, તો એ લોકો માટે કંઈક પ્રીમિયમ, મહા પ્રીમિયમ બતાવો ને 2-3 હજાર રૂપિયાની.
હા, પ્રીમિયમમાં પ્રીમિયમ અમારે તમારે 400 TCની ચાદર બતાવવાની છે.
હા હા.
આવી ચાદર કોને પાસે હશે બી નહીં ને મળવાની બી નથી.